હેલો, શું કરે છે રેખલી? ફોન ઓને નહીં કરતી. તો ફોન તારો કરો તો વ્યસ્ત ચમ આવે છે? એવું એમ? તો શું તું મને ભૂલી જઈશ?
એવું કશું નહીં, તમે ગોમના માણસો ચમ સંભળાવો.
ના, એવું ના ચાલે, મને નહીં ચાલે તારા વગર. રેખા, ફોન ના કાપીશ, તને મારી કસમ. રેખા, રેખા, મને તારા વગર નહીં ગમે. મન દગો કર્યો રેખાએ, દગો કર્યો. પીવું પડશે હવે મારે, પૈસા છે નહીં, શું કરું બાપા. રેખાએ મને ચોઈનોય ના રાખ્યો. સંજો ગેમમાં બહુ પૈસા જીતે છે, ફોન કરું એને, દારૂ લઈને આવી ગઈ. હેલો સંજા, લાલ્યો બોલું.
હા બોલ.
કયું
હા લે ખેતરમાં હો.
મારે રેખલીએ મન છોડી દીધો, તું આય, માર પીવું હે આજ તો. મારા જોડે પૈસા નહીં, તું લઈને આય, ગમે તે કર, માર પીવું હે બસ, તું લઈને આય.
મારી જોડે પૈસા નહીં.
તને મારી કસમ સંજા, તું આય આય, તું તારી રાહ જોઉં સંજા.
કઈ આગળ આવું?
આવ ડુંગરે આય, ડુંગરે, તારો ભયો ડુંગરે ઉઈ રહ્યો હે.
હા ચાલ ફોન મૂક, હું આવું છું.
હારું હારું ચાલ આયો ને, મેં રાહ જોઉં તારી, મારો ભયો હોય તો તું આવજે.
<laughs> No, no, no.
હારું આય હેડ. રેખલી, ઓ મારી રેખલી, મન તારો વગર નહીં ગમે, તું મને છોડી ના જા, તારા લીધે હું દારૂડિયો થઈ જઈશ હવે. રેખલી, મારી હાડી તે તો જૂઠી કસમો ખાધી, મન છોડીને જતી રહી.
હાડું લાલિયાનો ફોન આવેલો, દારૂ લઈને બોલાવે. કહી તો દીધું આવું એમ, પણ રૂપિયો હે ની બાપા, એક રૂપિયો હે ની ને ની જમતો હાડા મરી જશે ને. પૈસાનું સેટિંગ કથી કરું? પૈસા રૂપિયો રહ્યો નહીં. કોને ફોન મારું, કોને ફોન મારું? તારા ભૂરિયાને ફોન મારો લાય. ભૂરિયાનો નંબર ક્યાં જો? ભૂરિયો, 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 અરે લાય ફોન મારવા દે. ભૂરિયા ફોન ઉઠાય, ફોન ઉઠાય.
હલો, કઈ બોલ્યા?
બોલ સંજા. ઘરે જ છું લ્યા.
તા પેલા લાલિયાનો ફોન આવેલો. એટલે આ કંઈક રેખલી કંઈક દગો કરે એમ કહેતો મને તો. મને કે દારૂ લઈને આય, મારા પાસે એક રૂપિયો હે નહીં. તાર જોડે પડેલા પૈસા લાય હોય તો હેડ, હાડા લઈને જઈએ તો મરી જશે હોય તો બાપા. બહુ રડતેલો ને ચેમ ચેમ કરતેલો. મને કે દારૂ લઈને આવો ને તો મરી જશે એમ કીધું મને તો. એટલે મેં હાથ પાડી દીધી, પણ પૈસા હે નહીં. પડ્યા પૈસા તાર ફોન? હા, તો વાંધો નહીં હેડ, ચાલ આપણે જઈએ હેડ. કંઈક ડુંગરામાં પડી રહ્યા એમ કહેતો લાલ્યો તો. કેટલી વાર
શું થયું સંજા?
ત્યારનો તને ફોન મારેલો મેં.
અલ્યા ભાઈ, મારી જોડે જ પૈસા નતા, હું વ્યાજેથી પૈસા લાવ્યો છું બેરે બેરે.
અરે તારી જો પૈસા નહીં, હું લુખો તું લુખો.
એટલે શું કરવાનું, આપણી કન્ડિશન તને ખબર તો છે.
ઓ બાપા, પેલો લાલ્યો તમે ફોન મારી મારી મને હેરાન કરી છે, 50 ફોન માર્યા.
એને શું થયું પાછું?
એ કંઈક રેખલી એક દિન શું કર્યું એની જોડે?
એટલે આ પ્રેમમાં ના પડશો. હું પેલા લાલિયાને કહીને તને કહું છું કે પ્રેમમાં ના પડશો ભાઈ.
બાપા લાલિયા મેં સમજાયેલો, કીધેલું કે હું બરબાદ થઈ ગયો, હું ના પડેશ, રેખલી ચક્કરમાં ના રેશ, તો હારે ના માન્યું.
દગો આલી ગઈ ને હવે.
દગો આલ્યો તો આલ્યો, પણ તો મરવાની વાત કરે હે. મને શું કહે?
હવે આ દારૂ લાયો, હવે અને હારું લઈને જઈએ, ચાલતા હેડો.
મેં ચાલ હે જીએ તો હાડો મરી હરી જશે હે.
એ લાલિયા, કઈ બાજુ છો લ્યા?
લાલિયા
લે આ બોટલ પકડ, થાકી ગયો લ્યા, દેખાતો નહીં.
લાય ચાનો.
કઈ બાજુ હશે
ઓ મારી રેખલી, રેખલી,
અલ્યા? આરો હેડ.
ઓ બાપા, કઈ પડી રહ્યો લે? હવે તો જો
ઓ લાલિયા, શું થયું બેટા?
આય મારા ભાઈ, આય
શું થયું?
લાલિયા, શું થયું?
શું થયું?
લાલિયા શું થયું?
શું થયું?
મારી રેખલી મને છોડી નાઈ.
મેં તને કીધેલું ના પ્રેમમાં પડેશ અને લાલિયા ના પડે, પણ તું મને
અલ્યા પણ મને મારી રેખલી પર પૂરો ભરોસો હતો, પણ મને દગો કર્યો.
આ સંજા જો પ્રેમ કરીને આવું થાય છે.
બધી આવી તો મને છોડીને જતી રહી, તમારો વારો આવ્યો હમ.
મારે દારૂ પીવો હે. સંધ્યા, તું મારો ભાઈ છું, મારે દારૂ પીવો પડશે આજે.
જો સંજા જો, મેં ના કીધેલું પ્રેમમાં ના પડીશ, ના પડીશ. લાલિયો મોણ્યો જ ના મારું.
મારી રેખલી, મારી રેખલી, મારી રેખલી, મને દગો કર્યો.
ના કીધેલું તને, ના કીધું ડાક્ટર મારી એકલી એમ કેતેલા, ના મોન્યા.
દારૂ બનાવો, પેક બનાવો, મારે પીવું પડશે હવે,
દારૂ આટલો બધો નહીં પીવાનો, થોડો પીવો, બીજો હુઈ ગયો પીન.
પીવું પડશે હવે તો નહીં રાગા હવે.
ના ના, હમણાં નહીં,
લો
ના ના, બેઠક કરશું.
આપણે બેઠક કરશું શાંતિથી.
દારૂ પીવો ને રેખલી ફોન મારો, રેખલી ફોન મારો.
આડી મારી વિજય ચાલુ પડી ગઈ છે.
મેં સંજા ના કીધેલું કે આ છોરીઓના ચક્કરમાં ના પડશો, પણ આ લાલિયો મોન્યો જ ના.
નહીં મોનતા. નાલિયા મેં કેટલી ફેરા સમજાઈ લો કે ના લઠ્ઠા લઈશ, પણ ના મોન્યો.
તું પણ પ્રેમમાં ના પડતો સંજા, ના પડતો.
ઓ બાપા,
આ ને લવ બમો ના પડા.
ના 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 બાપા, મારી કહાની કઈ કહેવા જેવી નહીં રહી.
મારી રેખલી, મારી રેખલી. સંજા ફોન જ વેસ બતાવે એનો તો.
ના કીધેલું પૈસા ના મોન્યા, પડ્યા ને લઠ્ઠા, ખબર પડી.
લે લો, આપણે બીજે બેઠક કરીએ. હેડો
પીવું પડશે મારે, પીવું પડશે હવે,
ચાલો બીજે બેઠા કીએ.
હેડો, એ બેહવું પડશે હવે.
પીવું પડશે મારે. લાવો બાપા, દારૂ લાવો.
બે બે સંજા બે.
બાપા બેહો લો. ઓ બાપા, ના કીધેલું રેખલીને ભરોસો ના કરશો.
રેખલી લાવો માલ લાવો, પીવું પડશે.
લો.
સંજય, આપણે તો પીતા નહીં. ના પીએ અમે,
હા, અમે ના પીએ.
તમને મારી કસમ પીવું પડશે મારા ભાઈ,
ના ભાઈ ના, તમારે પીવું
અમે ના પીએ, ના પીએ.
પીવું પડશે, પીવું પડશે,
હોય તો દારૂ તમારે લાયા લ્યો. મેં
હું ભાઈ, હું વ્યાજ પર પૈસા લઈને આ દારૂ લાવ્યો છું.
મારે પીવું પડશે.
આજે પૈસા લાવીને દારૂ તમે લઈ આલ્યો બાપા.
હું ગાન વગાડ દઉં, પીએ ભાઈ,
ના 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 ના
પીવું પડશે તમારે, મારી કસમ.
ના, અમે નહીં પીતા.
અમે ના, અમે ભગત માણસ છે ભાઈ, ના પીવાય અમારથી.
પીવું તો પડશે મારા ભાઈ,
લાલિયા, અમારથી ના પીવાય. તને તો દગો આલ્યો હે, તારે પીએ.
અમુ તો કશું થયું નહીં
તમને મારી કસમ છે, પીવું પડશે. પણ
બાપા. તમે શું કીધું આ
પેક બનાય,
એક બાપા
અલ્યા, આ લાલિયો હે ને પ્રેમમાં પાગલ થઈ જેવું લાગે છે હવે.
નહીં સુધરે. પણ મેં તો કોઈ પેકે બનાવ્યો નહીં. મને શું આવડે પેક બનાવતો?
પેક
લાય લાય લાય
લે તું બનાવ બુરા, લે
બનાવ લાલિયા.
લાય, મેં બનાવીને પણ હું ટ્રાય કરું આજે. આ લાલિયા માટે આપણે ટ્રાય કરવો પડે.
કર ટ્રાય. લાલિયા માટે તો જાન હે યાર, ના હે
લાવો લ્યો, પેક બનાવો.
લે સંજય, ગ્લાસ પકડ.
લાય તો હે નહીં સુધરે,
હા, આપણે લાલિયા માટે બનાવવો પડશે. આપણે પીતા નહીં તોય બનાવવો પડે પેક.
નહીં સુધરે આ ભાઈ.
સોડા નાખવી પડશે.
બસ બસ, બોના બનાવે હારા ફૂલ થઈ છે.
બસ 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 લાલિયા, થોડું ડીપ ગુના પીવાય,
બોની પીવાનું લાલિયા. રેખલી તો રેખલી ગઈ, હવે પતી ગયું એનું પિક્ચર.
થોડુંક જ પીજો હો લાલિયા.
બધા ના પીવે લાલિયા. અલ્યા અલ્યા બસ કર, બસ લાલિયા.
બસ બસ બસ.
ઓય લાલિયા, અલ્યા ના પીવે છે એમ કહું બાપા, ના પીવે છે. અલ્યા એ ઓક્ષે હમણે હો. આને આમ બહાર કાઢ, હાડા ઢોઈ દારૂ હોય બધું આમ.
લ્યા લાય,
તમને મારી કસમ, દારૂ તમારે પીવો પડશે.
અમે ના પીએ.
ના બાપા, આવી કસમમાં ના જ્યો. અમે કોઈ દારૂ શોખ જોયો નહીં, તમે આ પીવડાયો.
તું મારો ભાઈ નહીં,
તારો ભાઈ હું એટલા તો આવ્યો દારૂ લઈને.
એક પેક તો મારો પડશે,
ના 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 બાપા, ની વાગે મારતી
એક પેક તો મારો પડશે. હું ગાન વગાડું,
ના વગાડશો બાપા. લે બાપા, તમે તો મારી જાનું યાદ આલા દીધી. બનાય પૂરા હેડ આજે તું હોય હેડ, મારે બેન તો ફેંકવું પડશે. આ લાલે જો
આપણને ગમો લાવી દીધો ને. લે જ્યુસ કરો, જ્યુસ કરો.
બનાવો.
જ્યુસ જ્યુસ કરીએ.
ચેસ
ચાલો તા પીએ.
ચેસ.
બાબા આ શું
રેખા રેખા,
આ દારૂમાં કશ તો હે લ્યા.
કરંટ આવ્યો હો સંજા. ઓ લા લા, ઉભો થા, ઉભો થા લાલિયા.
અલ્યા લાલ્યા, તારા પરવાનું નહીં, તારા ભાઈ હે.
સંજા, હવે બીજો બનાવવો પડશે હો.
ઓ બાપા, કઈ ગાય. બસ લાલ્યા લાય હે ને, અમે મારે પીવું પડશે.
બેવફા તું પરદેશી.
લે ભૂરા, તારી જાનુ ના સામે પી લે.
ઓહો,
રેખા, મારી જિંદગીની પથારી ફેરવી નાખી રેખા.
તમારી હવે અમારી બી પથારી ફેરવાઈ ગઈ એવું લાગે જિંદગીની.
નોખી કઈ મળશે રેખલી? બોલો, ઉઠાઈએ તાર રાતે. રેખલી કઈ મળશે?
સંજા, આટલો જ બોજો, હવે એક એક પેક બનશે.
લાય હાલ તું લાય
થોડું તારું, થોડું લાલિયાનું, થોડું મારું.
એક એક બનાવી દો.
હો,
હા, થોડું થોડું પીએ.
મને હાલ પેલા તું. તારું તો આજે ફૂલ પછી
તમે થોડું થોડું પીજો, તમને ચડી જશે.
અમુ ના ચડે, પતી ગયો.
મને હવે ના ચડે, હવે ગમ આવી ગયો અમને.
અમે પીધેલા આવીએ, દારૂ પીધેલા આવીએ અમે.
બે
પીવો પડશે આજે તો. લે,
થોડું પાણી ઉમેરવું પડશે, બહુ કડક માલ છે.
મારે પાણી નહીં બોલવાનું આજે, કડક પીવા પાણી નો માગું.
હા,
લે ચૂસ.
રેખલી તારા પ્રેમનો થયો છે મેલેરિયા.
ઓહો ઓહો
ઓહો, તારા
રેખલી તારા પ્રેમનો થયો છે મેલેરિયા,
મેલેરિયા
ઓહો,
દગો કરી મને તું તો છોડી ગઈ રે, એટલે મારે દારૂ પીવાનો વારો આયો રે. રેખલી તારા પ્રેમનો થયો છે મેલેરિયા. પીવો.
લાલિયા, તારો કેટલા વર્ષનો પ્રેમ હતો એવો રેખલીનો?
મારો 4 વર્ષનો પ્રેમ હતો મારા ભાઈબંધ.
પણ મેં તને કીધેલું કે લવ ના કરશો.
અલ્યો મને ખબર નહીં કયો લવ થઈ ગયો બાપા, નતું રેવાતું મને કે નહીં રેવાતું એના વગર.
ના પાડેલી ના જઈશ રેખલી મળવા. ચોવી ચોવી ફોન પર વાત કરતેલો, ના મોની ચોર્યો.
રેખલી મારો જીવનો ટુકડો છે બાપા, હું ના બોલજો.
બાપા, દારૂ ના પીવાય.
બધાનો જીવનો ટીકડો જ હોય, પણ 7-7 વર્ષનો લવ અત્યારે ભૂલી જાય છે.
મને દુખે હવે માથું ની ટકાય મારાથી.
પીવો પીવો, તમે પતિજી બીજું મંગાવું?
ના ના, બસ બસ લાલિયા બસ.
ના, બસ બસ.
હું પેલા વ્યાજેથી પૈસા લઈને આ દારૂ આણ્યો છે. તું કઈથી મંગાવીશ લાલિયા?
કઈક મોબાઈલ મેલતા હું
ના
અલ્યા, તારા મોબાઈલ ના 2000 રૂપિયા નહીં
પીવું તો પડશે.
ની આલે કોઈ 2000 રૂપિયા ની આલે.
આવે.
બાપા, મને તો માથું દુખે. દારૂ કોઈ પી દીધો મેં તો.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય.
ઓ કેમ કરી ભૂલાય,
આ રેખલી જો
એક વાર પીવું ને મળવા આવજે ઓ રાધા, એક વાર પીવું ને મળવા આવજે, ની આવે તો કાઢી નાખું જીવડો જાનુડી મારી, એક વાર પીવું ને મળવા આવજે.
મળવા આવજે ઓ રાધા, એકવાર ઈયુને મળવા આવજે. તો ચાલી જીવડો મારો, એકવાર પિયુને મળવા આવજે.
પીવું પડશે
દારૂ
જા, હવે લાલિયા નહીં પીવડાવવા જેવું. આ ફૂલ થઈ ગયો છે
માલ કેટલો માલ?
તન મારી કસમ છે,
માલ તો એક જ પેક બન્યો છે.
કેમ જૂઠું બોલો?
થોડું થોડું પીશું, થોડું થોડું પીશું, થોડું થોડું.
આટલો બધો માલ નહીં આજો.
એટલે તું પીધેલો છું એટલે તને એવું લાગે છે.
કયું પીધેલો? પીધેલો તો દેખાવ.
ના ના, હું પીધેલો, હું પીધેલો, હું પીધેલો, હું પીધેલો હું.
દારૂ દેવું, દારૂ દેવું.
મન તમે હાલો ને વળજો તમે ના મન થોડુંક હાલતો તમે લાવો.
એ કોઈને મને ચાલશે આજે, મને પીવું પડશે દારૂ એમ બીજી વાત નહીં.
લાલિયા, આપણે તઈને જરા થોડું થોડું પીશું.
હા લાવો
લાવો લાવો, ચેક બનાય ફટાફટ આજે તો.
હું પેક બનાવ બે.
ચાલ્યા.
ઢોલ બનાય ફટાફટ, કેટલો માલ છે.
નો આલ્યો તમારો નામ હું તો ભૂલી જાહો.
પતી ગયું. કેટલું રહ્યું?
એક જ પેક બન્યો, થોડું થોડું પીવું પડશે બધાને.
કડક કડક પાણી નહીં રેડવાનું.
હા હા
થોડુંક, બસ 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 બસ.
લાય, હું
હા
સંજય તારે થોડુંક થોડુંક, ના તારે
પીવું, હું પીવું,
હા.
થોડુંક જ પીવાનું.
હું પીવું.
બસ બસ, મારા હાઉસ તો રવાનો.
ઓ બાપા,
લાય બીજો થોડોક લાય, જુ કૂટો લાય, કૂટો લાય.
સંજા સંજા છાતીમાં દુખે. સંજા
બાપા દેખ લે.
કાળજુ કાપીન જીવડો કાઢું, મનમાં એવું
ઓહો,
હાય,
થાય બેવફા સાજન, બેવફા સાજન મારી પ્રીતડી ભૂલી
ભૂલી ગઈ, ભૂલી
હા ભૂલી ગઈ ભૂલી ગઈ.
ગઈ.
ગઈ યાદ, અરે યાદ.
આવે તારી યાદ, આવે તારી યાદ, ગોરી રે
એ
રાધા રે, ઓ
હા લાલ્યા, હા
લાલ્યા,
રેખલી રે, રેખલી રે.
હા, લાગે હવે રેખલીના પ્રેમમાં પાગલ થઈ જવાનો હવે.
આ પતી ગયું હવે. કોનું
ખાવું છે મારે.
એ તો પીતો થયો, મને પણ પીતો કરી નાખ્યો.
આ વ્યાજે લાવીને પૈસા આપણે પીધું અને આપણને ફૂલ કરી નાખ્યો. એના રેખલીના ટેન્શનમાં આપણને બી ફૂલ કરી નાખ્યો.
બાપા, આટલું તો મારે જાણ છોડી તમે એને પીધું. ચાલ્યા, તે કસમ ના આલી હોત, તમે ના પીધો હોત, પણ તારા માટે તો તારો ભાઈ ઉભો હોય, ટેન્શન ના લેશ.
હમ હમ હમ. હા,
આ તારો ભાઈ ઉભો છે
બોલ.
તું મારો સાચો ભાઈબંધ છે, તું મારો સાચો ભાઈબંધ છે.
સાચો
અને હું ભાઈબંધ નહીં તારો?
ના, તું બી મારો સાચો ભાઈબંધ છે,
ના, તઈને
ના લા,
તું બી મારો સાચો ભાઈબંધ.
જણા પીશું, તઈને જણા ફરશું, બરાબર?
જાનુ ને પ્રેમ ના કરે બાપા.
ના કરાય. રેખલી બેખલી આજથી બધી ડિલેટ, કોઈ જોઈએ નહીં.
ડિલેટ નહીં, હવે લવ ના કરે, ના કરાય લવ બાપા, ના કરાય.
નો લવ, નો ટેન્શન. ચાલો,
માથું દુખે, મને તો ચક્કર આવે હે
દવાખાને જવું છે લાલિયાને, દવાખાને લઈ જાઓ આપડે.
મારાથી નહીં ઉભા બાપા.
બાપા, નહીં રહેવાતું, નહીં
જવું હજુ?
દવાખાને
હજુ પીવું
રહેવાતું.
જવું તારે લાલિયા?
બોલ.
હા, મને ખાવા જવું હે.
દવાખાને જવું છે?
ચાલ તો ખાવા હે.
ના આવડે નહીં, થોડું ઉતરી જાય પછી આપડે જવાનું.
તે દારૂ પીધો તે અમે કઈ પીધો દારૂ?
હા મેં એકલો નહીં પીધો, આપડે તઈને દારૂ પીધો.
મને એકલા ચમ લાગે કે હું આખું આવું?
બાપા, જિંદગી કોઈ પ્રેમ ના કરું,
તો તને લાલિયા કેતેલો પ્રેમની ચક્કરમાં પડાય જ ના.
ના કરાય બાપા, પ્રેમ ના કરાય.
લાલિયા જો
હવે છેલ્લા
ઉભો કર, એના ઉભો કર, લાલિયાને ઉભો કર.
ઉભો થા લાલ્યા. હવે કોઈ પ્રેમ કરીશ?
ના, રેખલી બેખલી તેલ લેવા જી, હવે પ્રેમ ના કરું કોઈને. રેખલી તેલ લેવા જી ને પુને તેલ લેવા જી.
તે લેવાજી.
આજથી નો લવ ને નો ટેન્શન.